ચંદનભાઈ, હું સવારે કંપનીમાં જઉં છું પણ ઠંડી લાગે છે.
હા, બોલો. હા, તો ના જાશો.
તો કંપનીમાં ના જવું તો પછી પગારે ના આવે.
તો જો.
પણ કંપનીમાં કામ ઓછું છે, કામ કોઈ હોતું નથી, તો પાછું કંટાળો આવે છે.
તો ના જાશો.
તો ના જાઓ તો પછી પગાર ના આવે.
તો જો.
તો કંપનીમાં ના જવું તો પાછું રૂમ ભાડું, ખાવાનો ખર્ચો ચોથી કાઢું હું?
હા, તો જો.
રૂમે રહું તો રૂમે કંટાળો આવે છે.
તો જો.
કંપનીમાં ના જવું તો પછી મારા બહેરા છોકરાને ખવડાવું છું.
તો જો.
સારું હેડો, હું કંપનીમાં જઉં તાર.
તો જો.
તમે રોટલા ખાઈ રહેજો હો.
તો ના જો.
હવે શાંતિથી હુઈ રહેજો, જનતા રખડવા ના જાતા.
તો ના જો.
સારું, હવે હું કંપનીમાં જઉં, પણ સાંજે ભેગા થા આપણે.
તો જો. ના જો. તો જો. ના જો. જો કે ના જો. જો કે ના જો. જો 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 કે ના જો. જો કે ના જો. ના જો. જો નો જો. જો ના જો. જો ના જો. જો ના જો. જો કે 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 ના જો. તો વળી શું? જો કે ના જો. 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 કે ના જો. જો ના જો.
તમ ચંદનભાઈ સારું છે ને?
જો. તો ના જો.
હારો પાગલ થઈ ગયો છે.
કે જો.
હારો પાગલ થઈ ગયો. પાગલ હારે શું વાત કરે?
ના જો. જો કે ના જો.